હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાના છે સિંગલ કટથી પ્રિન્સેસ કટ બ્લાઉઝ કેવી રીતે બનાવવું. તો જુઓ, મેં આ એક પીસ આવી રીતના આગળના લઈ લીધા છે અને એમાંથી હવે મેન સાડીનું કાપડ અને અસ્તરનું કાપડ આવી રીતે સરખી રીતે રાખી અને ગળે અને કમરપટ્ટીએ બંનેએ સિલાઈ કરી લઈશું. આમાં આપણે ગળાપટ્ટી કે કમરપટ્ટી કાંઈ મેકવાનું નથી, એટલે આવી રીતે કાપડ સરખું કરતું જવાનું અને સિલાઈ લગાવતું જવાનું. આવી રીતના કમરપટ્ટીએ પણ કમરની સાઈડમાં સિલાઈ લગાવી લેવાની. એકદમ સરખું કાપડ કરી અને પછી સિલાઈ લગાવી, એટલે કોઈ પણ ઝોલ આપણે આવે નહીં. તો જુઓ, આવી રીતના મેં આ એક ભાગ આવી રીતના સિલાઈ લગાવી કમ્પ્લીટ કર્યો, એટલે હવે આવી રીતના બીજો ભાગ પણ આપણે આવી જ રીતના સિલાઈ લગાવી અને કમ્પ્લીટ કરવાનો. તો એક ભાગ સામે બીજો ભાગ રાખીને જ સિલાઈ લગાવવાની, એટલે આપણા બંને ભાગ રહે, એક કોઈ સાઈડના ન થઈ જાય. ને ઘણીવાર શું થાય, એક બાજુના જ બંને ભાગ આપણા થઈ જાય છે. તો હવે આવી રીતના આને કમરે અને પછી આને વ્યવસ્થિત કાપડ સરખું કરી અને પછી આને હવે આપણે ગળે સિલાઈ લગાવવાની. તો કાપડ સરખું કરતા જઈશું અને ગળે સિલાઈ લગાવતા જઈશું. તો જો ગળે સિલાઈ લાગી જાય એટલે જે વધનું કાપડ આપણું છે એ આપણે કટ કરી લઈશું અને ગળાના ભાગમાં નાના નાના કટ પાડી દઈશું, એટલે આપણું ગળું પલટાવી ત્યારે સરસ રીતે ગોળાઈના શેપમાં પલટાઈ જાય. તો હવે આપણે કાપડને અવળું સવળું કરી લેવાનું, પલટાવી લેવાનું અને પછી તેને સરખું એક સરખું કરી અને ફિનિશિંગ સાથે સરખી સિલાઈ આપણે ત્યાં લગાવતા જઈશું. પહેલાં ગળે સિલાઈ લગાવી લઈશું, સરખું કાપડ કરતા જઈશું અને સિલાઈ લગાવતા જઈશું. અને પછી ગળે સિલાઈ લાગી જાય પછી આખાઈમાં આપણે કાપડ વ્યવસ્થિત સરખું કરતા જઈશું અને આખાઈમાં અસ્તર અને મેન કાપડ બંનેને જોઈન્ટ કરતા જઈશું. તો આવી જ રીતના હું આખાઈમાં કાપડ અને અસ્તરને જોઈન્ટ કરી અને સિલાઈ લગાવી લઈશ અને કાપડ સરખું કરતું જવાનું. આવી જ રીતના હવે કમરે પણ આપણે સિલાઈ લગાવી લઈશું અને પછી આગળની ભાગમાં જે બાકી છે ત્યાં સિલાઈ લગાવી લઈશું. અને પછી જે આમાં વધનું કાપડ છે તે આપણે હવે કટ કરી લઈશું.
તો આપણો આ એક સિંગલ કટનો ભાગ એક બનીને તૈયાર થઈ ગયો છે. તો આવી જ રીતના હું બીજો પણ ભાગ બનાવીને મેં તૈયાર કરીને રાખ્યો છે. તો આવો જ મેં બીજો ભાગ તૈયાર કરીને રાખ્યો છે. એટલે એક ભાગને આપણે ઊંધો રાખીશું અને તેના પર હવે આપણે પ્રિન્સેસ કટનો શેપ કેટલો અને ક્યાં આપવો છે તેના નિશાન કરીશું. તો જુઓ, કમરની સાઈડમાં હું 4 ઇંચ પર નિશાન કરી રહી છું અને ઉપરથી આપણે હવે સેન્ટર પોઈન્ટ કાઢવાનું. તો સેન્ટર પોઈન્ટ હું 11નું લઈ રહી છું, કારણ કે મારે આ બ્લાઉઝ 16 ઇંચની લંબાઈવાળું છે. અને જે સેન્ટર પોઈન્ટ કાઢ્યું ત્યાં જ આપણે 3.5 ઉપર નિશાન કરશું અને 5.5 ઉપર આપણે મૂંઢાના ભાગે નિશાન કરી દઈશું. એટલે હવે આ ત્રણેય નિશાનને આપણે મેળવવાના છે એકબીજા સાથે. તો પ્રિન્સેસ કટનો શેપ આપતા જઈશું અને ત્રણેય નિશાનને એકસાથે મેળવી લઈશું. તો જો, આવી રીતના મેં નિશાન મેળવી લીધા. હવે હું બીજો ભાગ જે તૈયાર કરીને રાખ્યો છે એ લઈશ અને તેના પર આ બ્લાઉઝના ભાગને ઊંધું રાખીશ અને હાથેથી થોડુંક ઠપકારીશ. હવે હાથેથી ઠપકાર્યું એટલે જે આપણો આ ભાગ ઉપર નિશાન છે તે નીચેના ભાગ ઉપર જુઓ આવી જાય અને હું નિશાનને હવે ઘાટા કરી લઈશ અને સેન્ટર પોઈન્ટના નિશાનને પણ ઘાટું કરી લઈશ. તો હવે આવી રીતના એક ભાગ આપણે સાઈડમાં રાખીશું અને એક ભાગ પર આપણે સિલાઈ, જ્યાં આપણે નિશાન કર્યું છે ને ત્યાં એના ઉપર ત્યાં સિલાઈ લગાવવાની. એટલે જ્યારે પણ આપણે પ્રિન્સેસ કટનો શેપ આપીએ ને ત્યારે કાપડ આઘું પાછું ન થાય. હવે આવી રીતના સિલાઈ લગાવ્યા પછી હવે જો આવી રીતના જ્યાં સિલાઈ લગાવી એને આવી રીતના પકડી અને આપણે 1 ઇંચનો અહીંયા ટક્સ આપવાનો છે. એ ટક્સને આપણે જ્યાં સેન્ટર પોઈન્ટનું નિશાન છે ને ત્યાં લગન ક્રોસમાં લેવાનો છે અને ઉપર જતાં પછી આપણે 0.1 દોરા જેટલો જ રાખવાનો કે 2 દોરા જેટલો. ઉપર આપણે કોઈ પણ જાતનો મોટો ટક્સ નથી લેવાનો, આપણે ખાલી કમરની ભાગમાં જ મોટો ટક્સ લેવાનો છે. તો આવી રીતના હવે હું બંને, જો હવે આ બંને ભાગને વાળી અને અહીંયા પણ એનું સેન્ટર કાઢી અને ત્યાં પણ એક ટક્સ લઈ લઈશ. તો આવી રીતના ટક્સ લઈ અને મારા આ બ્લાઉઝનો ફાઇનલ લુક છે. તો તમને વિડીયો કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ કોઈ પણ કટ વગર આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝનો શેપ આપી દીધો, તે પણ એકદમ સરળ અને સિમ્પલ રીતે.